પ્રશ્ન 1. કયા ફળમાં વીજળી ઉત્પન્ન કરવાની ક્ષમતા છે? એ સફરજન, બી લીંબુ, સી નારંગી, ડી જેકફ્રૂટ. સાચો જવાબ છે ઓપ્શન બી લીંબુ. પ્રશ્ન 2. કઈ કઠોળમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ચણા, બી તુવેર, સી ચોળા, ડી સોયાબીન. સાચો જવાબ છે ઓપ્શન સી ચોળા. પ્રશ્ન 3. કયા લોકોએ સમોસા ન ખાવા જોઈએ? A cancer, B diabetes, C kidney, D haemorrhoids. સાચો જવાબ છે ઓપ્શન બી ડાયાબિટીસ. પ્રશ્ન 4. કયા દેશના પિઝા સૌથી પ્રખ્યાત છે? A France, B Italy, C Greece, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ઇટાલી. પ્રશ્ન 5. વિશ્વનું સૌથી ઝડપી ઉડતું પક્ષી કયું છે? એ હંસ, બી મોર, સી બાજ, ડી પોપટ. સાચો જવાબ છે ઓપ્શન સી બાજ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને તમને પહેલેથી કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો કોમેન્ટમાં બતાવો. પ્રશ્ન 6. મોબાઈલ ફેંકવાની રમત કયા દેશમાં રમાય છે? એ ચીન, બી નોર્વે, સી ભારત, ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન ડી ફિનલેન્ડ. પ્રશ્ન 7. કયું પ્રાણી ઝાડ ઉપર ચઢી શકે છે? એ કૂતરો, બી વાઘ, સી રીંછ, ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન સી રીંછ. પ્રશ્ન 8. વધુ પડતી ચાઇનીઝ ખાવાથી કયો રોગ થાય છે? એ પિત્ત, બી કેન્સર, સી પેટમાં દુખાવો, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન સી પેટમાં દુખાવો. પ્રશ્ન 9. ભગવાન રામના મોટા પુત્ર કોણ છે? એ પ્રેમ, બી શિવ, સી કુશ, ડી કુર્તકી.
સાચો જવાબ છે ઓપ્શન સી કુશ. પ્રશ્ન 10. અંગૂઠામાં કેટલા હાડકાં હોય છે? એ 26 હાડકાં, બી 28 હાડકાં, સી 32 હાડકાં, ડી 35 હાડકાં. સાચો જવાબ છે ઓપ્શન એ 26 હાડકાં. પ્રશ્ન 11. સીતાની શોધમાં લંકા પહોંચનાર સૌપ્રથમ કોણ હતું? A Arjun, B Jamwant, C Hanuman, D Dronagiri. સાચો જવાબ છે ઓપ્શન સી હનુમાન. પ્રશ્ન 12. કયા ધર્મના લોકો ડુંગળી ખાતા નથી? એ જૈન, બી બુદ્ધ, સી હિન્દુ, ડી મુસ્લિમ. સાચો જવાબ છે ઓપ્શન એ જૈન. પ્રશ્ન 13. કયું પક્ષી દૂધ અને પાણીને અલગ કરી શકે છે? એ મોર, બી પોપટ, સી તેતરો, ડી હંસ. સાચો જવાબ છે ઓપ્શન ડી હંસ. પ્રશ્ન 14. ઘટોત્કચ કોનો પુત્ર હતો? A Duryodhan, B Arjun, C Bhim, D Nakul. સાચો જવાબ છે ઓપ્શન સી ભીમ. પ્રશ્ન 15. શૂર્પણખા કોની પુત્રી હતી? એ માલ્યાવાન, બી તડકા, સી કૈકસી, ડી રાવરાવણ. સાચો જવાબ છે ઓપ્શન. મિત્રો, આવા અનેક વિડિયો હું તમારા માટે લાવતી રહું છું, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. રાધાજી કઈ જાતિના હતા? એ ક્ષત્રિય, બી બ્રાહ્મણ, સી યાદવ, ડી કોઈ જાતિ નથી. સાચો જવાબ છે ઓપ્શન ડી કોઈ જાતિ નથી. પ્રશ્ન 17. કયા ફળને પીળું સોનું કહેવામાં આવે છે? એ ઘઉં, બી ચોખા, સી મસ્ટર્ડ, ડી સોયાબીન. સાચો જવાબ છે ઓપ્શન ડી સોયાબીન. પ્રશ્ન 18. રાવણને કયા દેવ પાસેથી સિદ્ધિ મંત્ર મળ્યો હતો? A Indra, B Brahma, C Vishnu, D Shiv. સાત.
સાચો જવાબ છે ઓપ્શન બી બ્રહ્મા. પ્રશ્ન 19. કયો મસાલો સૌથી મોંઘો છે? એ કેસર, બી લવિંગ, સી એલચી, ડી તજ. સાચો જવાબ છે ઓપ્શન એ કેસર. પ્રશ્ન 20. કયા દેશમાં દહેજ માટે સજા આપવામાં આવે છે? A Bharat, B Italy, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ઇટાલી. પ્રશ્ન 21. વિશ્વની સૌથી મોટી કંપની કઈ છે? A Apple, B Amazon, C Google, D Microsoft. સાચો જવાબ છે ઓપ્શન એ એપલ. પ્રશ્ન 22. મકાઈ ખાવાથી કયો રોગ મટે છે? એ પિત્ત, બી કેન્સર, સી સંધિવા, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદય રોગ. પ્રશ્ન 23. કયા ફળમાં સૌથી વધુ વિટામિન સી હોય છે? એ લીંબુ, બી સફરજન, સી કીવી, ડી પપૈયા. સાચો જવાબ છે ઓપ્શન સી કીવી. પ્રશ્ન 24. ભારતનો પોપટ કોને કહેવાય છે? A Narendra Modi, B Mahatma Gandhi, C Amir Khusro, D Rahul Gandhi. સાચો જવાબ છે ઓપ્શન સી અમીર ખુસરો. પ્રશ્ન 25. કયા પક્ષીને ભારતનું રાષ્ટ્રીય પક્ષી કહેવામાં આવે છે? એ કાગડો, બી મોર, સી કોયલ, ડી કબૂતર. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવો. આભાર. મળીએ છીએ એક નવા વિડીયોમાં.